સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં સરકારશ્રી દ્વારા ટેકાના ભાવની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યારે આ શુભારંભ કરાવતા રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન દ્વારા શુભારંભ કરાયો હતો. ત્યારે જો વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદી 2025ના અન્વયે ગુજરાત સરકાર દ્વારા ખેડબ્રહ્મા એપીએમસી ખાતે રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં જિલ્લા સહકારી સંઘના ચેરમેન જસુભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા દિવેલા સંઘના ચેરમેન શ્રી અશોકભાઈ અને ડિરેક્ટર શ્રી મનોજભાઈ તેમજ ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી અને FPO chairman Shri Ishwarbhai અને તાલુકા સંઘના ચેરમેન શ્રી હરિભાઈ, ભાજપ પ્રમુખ શ્રી હિતેશભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી હિતેન્દ્રસિંહ બાપુ અને પૂર્વ પ્રમુખ શ્રી સુરેશ ભગત તેમજ ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ કાકા અને મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સભા સંચાલનમાં સ્વાગત પ્રવચન એપીએમસીના સેક્રેટરી રાહુલભાઈએ કરી હતી અને આભાર વિધિ દેવેનભાઈ ચેતનભાઈ મહેતા દ્વારા કરવામાં આવી હતી.
આજથી શરૂ થતા એપીએમસીમાં સોયાબીન અને મગફળીની ખરીદી શરૂ કરેલ છે, જેમાં સાંસદ શ્રી રમીલાબેને હાજરી આપી અને આ ખરીદી શરૂઆત કરેલ છે. શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમની સરકારે આ કોઈ યોજના નથી, પરંતુ ખેડૂતોની સદ્ધરતા વધારવાનો પ્રયાસ છે. જો ખેડૂત સદ્ધર થશે તો આ દેશ સદ્ધર થશે. તો ખેડૂતોને નમ્ર વિનંતી કે એમનો માલ એમના મેસેજ આવ્યા પછી એક અઠવાડિયામાં સ્વચ્છ, ચોખ્ખો અને સૂકો કરી લાવવા એપીએમસી વતી ખાસ વિનંતી છે. આ પ્રસંગે હું શ્રી સાંસદ શ્રી રમીલાબેનનો આભાર માનું છું કે તેમના થકી ખેડૂતમાં એપીએમસીને આ સેન્ટર મળેલ છે. તો હું સર્વે કમિટી મેમ્બર્સ અને ચેરમેન શ્રી હીરાભાઈ વતી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
બ્રહ્મામાં મુકામે એપીએમસી દ્વારા ખેડૂતોના ટેકાના ભાવે મગફળી લેવાનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર ખેડૂતોના હિતની હંમેશા ચિંતિત છે. ખેડૂતો આગળ વધે એ માટે અનેક નિર્ણયો દેશના નેતૃત્વ કરતા નરેન્દ્રભાઈ દ્વારા અને ગુજરાત સરકારના નેતૃત્વ કરતા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા લેવામાં આવેલો છે. ત્યારે આજે મગફળી જે બજાર ભાવ કરતાં ખેડૂતોને ડબલ ભાવે મળવાનું છે. સપોઝ કે મગફળીનો ભાવ બજારમાં 1000 રૂપિયા છે, ત્યારે અહીંયા એપીએમસીમાં 1400થી વધારે ટેકાના ભાવથી આજે ખરીદવાના છે. ત્યારે આજે અનેક ખેડૂતો પોતાની કિંમતી પાકને એપીએમસી દ્વારા વેચવા માટે અહીંયા લાઈન લગાવી છે અને સરકારે અમારા ખેડબ્રહ્મા ખાતે 4 પાકોના ટેકાના ભાવે ખરીદવા માટે અહીંયા જ્યારે મંજૂરી આપી છે ત્યારે હું તમારા માધ્યમથી સરકારશ્રીનો પણ હું આભાર માનું છું.